જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. અત્યારના વાગી ગયા છે પોણા છ અને અત્યારે બ્લોગ ચાલુ કરું છું. સાંજના સાડા છ થયા છે અને આજે છે હોળી. બધાને હેપી હોળી. અને અહીંયા જો હું બનાવી રહી છું માટે અહીંયા મુઠિયા તળાઈ રહ્યા છે સરસ મજાના. અને અહીંયા વાંદરું આવી ગયું છે પાણી પીવા માટે. જો બીજું વાંદરું એ રહ્યું ઉપર. બીજા વાંદરા પણ પાણી જ પીવે છે. જો એ જો બીજા વાંદરા ત્યાં છે, બગીચામાં જતા રહ્યા છે, બધા બેસેલા છે. જોઈ શકો છો ઘણા બધા વાંદરા આવી ગયા છે. જો આ વાંદરું પાણી પીવે છે. એક વાંદરું આવ્યું છે, એને બિચારાને એક હાથ જ નથી. તમે જોઈ શકો છો આ બાજુ જો એને એક જ હાથ છે, એક હાથ કટ થઈ ગયો છે. લે જો હમણાં ફરે ને એટલે બતાવું. એને એક જ હાથ છે, આ દેખાય છે એ જ. અને આ જો અહીંયા ખાવામાં વ્યસ્ત થઈ ગયું છે બરાબરનું. ફરે તો થાય, ફરતું જ નથી ને જરાય. જો જોઈ શકો છો એને એક જ હાથ છે. જો દેખાય છે, જો જો અહીંયા બેસીને એ ખાય છે. હમ બહાર જઈએ, જો દેખાય ને, જો જો એક જ હાથ છે. જો હવે આપણે જઈએ છીએ હોળીની પૂજા કરવા માટે. હોળી પ્રગટાઈ ગઈ છે.
આ બાજુ બહુ.
હમ બોલો આશાબેન.
બસ.
કપિલાબેન,
હું અંદર ફરીએ ને તો પાડ તો ખબર.
હા, કોને આપ્યું આ?
એડે કોનું ફરીએ બે પાડ.
તન્મય. આ જો એ પેલું ફૂટ્યું. લે જયમી.
લે ક્રિશી, અહીંયા આ પગે લાગી લે. ઓને ના ફેરવતા હો, બહુ એ થાય. હવે થોડી વાર રહી મરાવ. અને હા, લો તો પછી નહીં તો હું આપી દઉં. લો મય.
પાણી વગરના પાણી વાળા ના માય, પાણી વગરના.
જો અહીંયા એકબીજાને એ એ એ શું કરો છો? હવે એક સહેજ જ લગાવવાનું હોય બેટા. હા, હેપી હોલી ક્રિશિવ.
કાકી વિડીયો ઉતારે છે.
જો તું મારા વ્લોગમાં આવી જઈશ ને, જોજે આજે.
દરરોજ જોવે છે તમારે.
હેપી હોલી. જો આમ કરો છે જીવન્યા, અહીંયા હું તને કરું. હેપી હોલી.
હેપી હોલી.
આ નहुસ એ. હા, લો લો, બહુ થોડુંક થોડુંક રાખજે, પાછું બધાને કરવાનું છે. જો અહીંયા બધા હોળીની પૂજા કરી રહ્યા છે, બધા અહીંયા બેઠા છે.
બહાર જાય છે
આ છોકરાઓ તો જો, આ હા ભૂમિ તો જો, ઓહો ભૂમિ. અલા તન્મય બસ બેટા, એ તો ચંદન છે. હવે ચંદન થી ના એ કરાય બેટા. હો, જો અહીંયા બધા હોળી રમે છે.
બસ બસ બકા, નથી પાણી. અહીંયા જો કાવ્યાને તો પકડી લીધી બરાબર નહીં છોકરાઓ તો.
પછી કાલે ઘરમાંથી કોઈ નીકળે ના નીકળે, અત્યારે જ રમાડ દેવાના.
જો હોળીની પૂજા કરીને હું આવી ગઈ છું ઘરે અને છોકરાઓ હજી ત્યાં જ છે. એકબીજાને ગુલાલ ઉડાડે છે અને રંગોથી એકબીજાને રંગે છે. જો આજનો મારો વિડીયો ગમ્યો હોય, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.